મિત્રો, જાડાપણું આપણા શરીર ઉપર ખૂબ જ ગંભીર અસર કરે છે. જાડાપણાના હિસાબે આપણા શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલ વધી જાય છે, તમારું બીપી વધી શકે છે, ડાયાબિટીસ થવાની સંભાવના પણ વધી જાય છે, સાંધાના દુખાવાનું જોખમ પણ વધી જાય છે અને કેન્સર જેવી ગંભીર બીમારીઓ થવાની શક્યતાઓ પણ વધી જાય છે. એવું નથી કે કોઈ વ્યક્તિ જાણી જોઈને જાડું થવા માગે છે કે તે વ્યક્તિ પોતાનું વજન ઘટાડવા નથી માગતું. ઘણા બધા એવા કારણો હોય છે જેના હિસાબે આપણું વજન વધી જાય છે અને આપણે તેને ઘટાડી નથી શકતા. કદાચ સમયના અભાવના કારણે અથવા તો મોટિવેશનના અભાવના કારણે અથવા તો વજન કઈ રીતે ઉતારવું તેની પ્રોપર માહિતી ન હોય. આવા અમુક કારણોના હિસાબે આપણે આપણું વજન મેન્ટેન નથી રાખી શકતા. હેલો મિત્રો, મારું નામ છે shardabengoswami અને હું એક રિટાયર્ડ ગવર્મેન્ટ શિક્ષક છું. હું આજે તમને મદદ કરી શકું છું આ વિડીયોના માધ્યમથી તમારો વજન ઉતારવા માટે. આજના વિડીયોમાં હું તમને જણાવવાની છું એક અસરકારક ઘરેલું ઉપચાર વિશે કે જે તમારા શરીરની વધારાની ચરબીને ઓગાળીને શરીરમાંથી બહાર કાઢવાનું કાર્ય કરશે. તમારા શરીરના બીએમઆરને પણ વધારવાનું કાર્ય કરે છે, જેના હિસાબે તમારો વજન એકવાર ઘટ્યા પછી બીજી વાર એટલી ઝડપથી અને એટલી સહેલી રીતે પાછો વધી નહીં શકે. તો જો તમે કોઈ એવા વ્યક્તિ છો કે જે વજન ઉતારવા માગે છે કોઈ નેચરલ રીતથી, તો વિડીયોના અંત સુધી જરૂર બન્યા રહેજો. મિત્રો, આ વજન ઉતારવાના ઘરેલું ઉપચારને બનાવવા માટે તમારે ફક્ત 3 જ વસ્તુની જરૂર પડશે. પહેલી વસ્તુ છે લવિંગ, બીજી વસ્તુ છે તજ અને ત્રીજી વસ્તુ છે જીરું. આ 3 વસ્તુ આ ઘરેલું ઉપચાર બનાવવા માટે તમારે જોશે. પહેલી વસ્તુ જે લવિંગ છે તેની વાત કરીએ તો આ લવિંગ લગભગ બધા જ રસોડામાં જોવા મળે છે. આપણે ઘરે જે લગભગ બધી જ વસ્તુ બનતી હોય છે તે બધી જ વસ્તુમાં લવિંગનો ઉપયોગ થાય છે. આપણા ખાવામાં ખૂબ જ સરસ ફ્લેવર અને ખૂબ જ સરસ સુગંધ આપવા માટે આપણે લવિંગનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પરંતુ શું તમે જાણો છો, લવિંગ આપણા શરીરની અંદર વધારાની ચરબીને પણ ઘટાડવાનું કાર્ય કરે છે. ખાસ કરીને જે આપણા પેટના ભાગની ચરબી હોય છે અને પેટની આજુબાજુની ચરબી હોય છે તેને દૂર કરવાનું કાર્ય લવિંગ કરે છે. લવિંગની અંદર વિટામિન એ મળે છે, વિટામિન ઈ મળે છે, વિટામિન કે મળે છે અને સારી માત્રામાં પ્રોટીન પણ મળે છે અને સાથે જ ફાઇબર પણ હોય છે. તેની સાથે જ આપણા શરીરની અંદર જે બીએમઆર રેટ હોય છે તેને વધારીને કેલેરીનો વધુ ઉપયોગ કરાવે છે. તેના હિસાબે આપણા શરીરનું વજન ઘટે છે અને સાથે જ વજનને મેન્ટેન રાખવામાં આપણી મદદ કરે છે.
લવિંગની અંદર ઘણા બધા એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે, જે આપણા શરીરની અંદરથી ટેન્શનને દૂર કરવાનું કાર્ય કરે છે, સોજાને ઘટાડવાનું કાર્ય કરે છે અને તેની સાથે સાથે જાડાપણાના લીધે આપણા શરીરમાં જુદી જુદી જગ્યા પર થતા દુખાવાને પણ દૂર કરવાનું કાર્ય કરે છે. તજની જો હું વાત કરું તો તે પણ એક પ્રાચીન સમયથી ચાલી આવતી વજન ઉતારવા માટેની આયુર્વેદિક દવા છે. તજનો ઉપયોગ કરવાથી તમે જે ખોરાકમાં વધુ ચરબીવાળો ખોરાક લ્યો છો, તજ તેની ખરાબ અસર શરીર પર થવા દેતું નથી. તેની સાથે સાથે જ તજના હિસાબે તમારું શુગર પણ લેવલમાં રહે છે, તો તેના લીધે તમને વજન ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે અને તજ આપણને ચયાપચનમાં પણ મદદરૂપ થાય છે. જે રીતે લવિંગ મેટાબોલિક રેટ વધારતું હતું, તેવી જ રીતે તજ પણ તમારા શરીરનું મેટાબોલિક રેટ વધારી દે છે, જેના હિસાબે આપણું શરીર વધુ કેલેરી વાપરે છે, તેથી આપણને વજન ઉતારવામાં મદદ મળે છે. તજનો ઉપયોગ કરવાથી આપણને પેટ ભરાયેલું હોય તેવું લાગ્યા રાખે છે, જેના હિસાબે વારંવાર ભૂખ નથી લાગતી. એટલે આ બધી વસ્તુ ભેગી મળીને આપણા શરીરના વજન ઉતારવામાં ખૂબ જ મહત્ત્વનું કાર્ય કરે છે. જીરાની જો હું વાત કરું તો તે આપણા પાચનતંત્રને સારી રીતે કાર્ય કરવામાં મદદરૂપ થાય છે. ખાસ કરીને આપણે જે ચરબીવાળો ખોરાક ખાઈએ છીએ તેને તોડવામાં પણ જીરાનો ખૂબ જ ઉપયોગ થાય છે. જીરું પણ તે જ રીતે આપણા શરીરનું મેટાબોલિક રેટ વધારી દે છે. જીરું આપણા શરીરનું બ્લડ શુગરને ઘટાડવાનું કાર્ય કરે છે. આપણા શરીરમાં જે કોલેસ્ટ્રોલ વધેલું હોય છે, જીરું તેને પણ ઘટાડવાનું કાર્ય કરે છે. અને ઘણી બધી રિસર્ચ પણ થઈ ચૂકી છે, જેનાથી એવું સાબિત થયું છે કે તમે જીરાનો રેગ્યુલર ઉપયોગ કરો છો તો તેના હિસાબે તમને વજન ઉતારવામાં ઘણી મદદ મળે છે. તો આ તે ત્રણ સામાન્ય વસ્તુઓ હતી કે જે આ ઘરેલું ઉપચારને બનાવવામાં જોઈતી હતી. તો હવે જાણી લઈએ આ ઘરેલું નુસ્ખાને તમારે કઈ રીતે બનાવવાનો છે અને તેનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે. અને તેની પહેલાં તમે જો અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અત્યારે જ કરી લ્યો, જેથી તમને આવા હેલ્ધી વિડીયો આગળ જતાં જોવા મળે. આ ઘરેલું ઉપચારને બનાવવા માટે તમારે આ ત્રણેય વસ્તુ તજ, લવિંગ અને જીરું, આ ત્રણેય વસ્તુને એક સરખા માપથી લઈ લેવાનું છે. તમે 50 ગ્રામ લવિંગ લીધા તો તેની સામે 50 ગ્રામ તજ અને 50 ગ્રામ જીરું લેવાનું છે. આ ત્રણેય વસ્તુને મિક્સરમાં એકદમ ઝીણી પીસી લેવાની છે. ત્રણેય સામગ્રી એક સરખા વજનમાં લઈને એકદમ સરસ પાવડર બનાવી લેવાનો છે અને તેને ચાળીને એક એરટાઈટ બરણીમાં રાખી દેવાનું છે. અને તમે આને સ્ટોર કરતી વખતે ધ્યાન રાખજો, આને સીધા સૂર્યપ્રકાશથી તમારે દૂર રાખવાનું છે.
ગરમીથી આને દૂર રાખવાનું છે અને સાથે ભેજથી પણ આને દૂર રાખવાનું છે. જો ગરમી, સૂર્યપ્રકાશ કે ભેજની સાથે પાવડરને રાખવામાં આવશે તો પાવડર ખરાબ થવાની શક્યતાઓ છે. આ પાવડરમાંથી ફક્ત 1 ચમચી તમારે લેવાની છે અને તેને તમારે 1 ગ્લાસ પાણીની અંદર ઉમેરવાની છે. 1 ગ્લાસ પાણીમાં તમે આને નાખીને તેને 5થી 7 મિનિટ સુધી ગરમ કરો. અંદાજિત 1 ગ્લાસ પાણીમાંથી પોણો ગ્લાસ પાણી થાય ત્યાં સુધી તેને ગરમ કરવાનું. પોણો ગ્લાસ પાણી થઈ જાય ત્યારે તેને તમે ગરણીથી ગાળી લ્યો અને ગાળીને 1 કપની અંદર રાખી લો. 5થી 7 મિનિટ જેવું તેને ઠરવા દો. પાણી જ્યારે થોડું ગરમ હોય ત્યારે તમારે તેમાં 1 ચમચી મધ નાખવાનું છે. આ મધનો ઉપયોગ આપણે ફક્ત ટેસ્ટ માટે કરીએ છીએ. તમને જો ડાયાબિટીસ હોય તો તમે મધની જગ્યાએ શુગર ફ્રીનો ઉપયોગ કરી શકો છો. આ મધ અથવા શુગર ફ્રી નાખીને આજે ઉકાળા જેવી વસ્તુ બની છે તેને તમે લેશો સવાર સવારમાં ખાલી પેટે. સવારના સમયે તમે આને ગરમ કરશો અને ભૂખ્યા પેટે આનો ઉપયોગ કરવાનો. જ્યારે તમે આ ઉકાળાનો ઉપયોગ કરવાનો શરૂ કરશો તો લગભગ 14 દિવસની અંદર જ તમારા શરીરના જાડાપણામાં તમને બહુ મોટો ફેરફાર દેખાશે. તમને તમારું શરીર સાવ હળવું લાગશે. તમારા પેટની આસપાસ જે ચરબી છે તે ચરબી ઓછી થવા માંડશે અને આખા શરીરની ચરબી પછી સાથળના ભાગમાં હોય કે પેટના ભાગમાં કે પછી શરીરના કોઈ પણ અંગમાં, તે બધી જ ચરબી તમને ઓછી થતી જોવા મળશે. મારી 100% ગેરંટી છે, જો તમે આનો રેગ્યુલર ઉપયોગ કરશો અને આની સાથે જ તમે થોડી થોડી હળવી કસરત પણ કરશો અને સાથે જ થોડું ખાવા પીવામાં પણ તમે ધ્યાન રાખશો. મીઠી વસ્તુ વધુ નહીં ખાવ, વધુ તળેલું અને ઘીવાળું નહીં ખાવ, કાર્બોહાઈડ્રેટ ઓછું લેશો અને પ્રોટીન વધુ લેશો તો તમને 14 દિવસની અંદર જ ઘણો મોટો ફેરફાર જોવા મળશે. તો આ ઉકાળાનો ઉપયોગ કરવાનું આજથી જ શરૂ કરી દો અને સાથે જ વજન ઉતારવા માટે થોડી થોડી આદતોમાં પણ સુધારો કરો, જે બધા લોકોએ ખાસ કરવો જ જોઈએ અને મને વિશ્વાસ છે તમને ખૂબ જ સરસ રિઝલ્ટ મળશે. તો હવે સામાન્ય પ્રશ્નો જે મને પૂછાતા હોય છે કે શારદાબેન કેટલા સમય સુધી આનો ઉપયોગ કરવાનો છે, તો લગભગ 2થી 3 મહિના સુધી તો તમારે આનો ઉપયોગ કરવાનો જ છે. તો આટલા લાંબા સમય સુધી તમે આનો ઉપયોગ કરશો ત્યારે તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. તમારે જે તજ લેવાનું છે તે ખાસ શ્રીલંકન તજ લેવાનું છે. જે નોર્મલ સાદું તજ બજારમાં મળે છે તે નથી લેવાનું. ખાસ કરીને શ્રીલંકન તજ જ લેવાનું છે. સાદા તજનો 2થી 3 મહિના ઉપયોગ કરશો તો અમુક તકલીફ પણ થઈ શકે છે, જેથી કરીને ખાસ શ્રીલંકન તજનો જ ઉપયોગ કરવાનો.
શ્રીલંકન તજ સેફ હોય છે, તેની કોઈ સાઈડ ઇફેક્ટ પણ નથી હોતી. તો હું હંમેશા ખાસ કરીને કહું છું કે કોઈ પણ ઘરેલું ઉપચાર તમે લાંબા સમય માટે કરતા હોય ત્યારે શ્રીલંકન તજનો જ ઉપયોગ કરવો. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું shardabengoswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.